લે, હારો ફોન આવો મોહનભાઈ, તો મોહનભાઈ ફોન કરતા છે.
અરે મગનભાઈ, અરે આ ટ્રેક્ટર નવરું હોય તો મારે ઘઉં પૂંખવા છે.
હેલો. અરે આ ટ્રેક્ટર તો બગડેલું પડ્યું હોય અને આ થોડું કોમ હતું પણ રિપેર કરાવવા જવું હતું.
અરે શેરી નાખ્યો તો સારું હતું યાર.
અરે પણ મારે થોડું ને બગડેલું ટ્રેક્ટર હતું, અમુક ટાઈમે ચાલુ બંધ થઈ જાય.
હા, બરફ મારો ફૂલ થઈ ગયો છે.
હા તો કોઈ એક કોમ કરો, કાલ બાર રાખો.
અરે કાલ તો ના મેળ આવે યાર.
તો પણ આજે તો મેર આવે એવું નહીં, મારે થોડું કોમ જ, મારે બહાર જવું હોય.
હા, હેલો ને કાલે.
હો એ હાર મેલો, જય માતાજી.
હા.
એટલે આને તમને શેરીઓ લ્યા. અલે આ ગચ્ચો ને ગચ્ચો યાર. લાય મને મગનના તો જવા દે, મગનભાઈ તો હે. અને ટ્રેક્ટર એના ઘેર જઈને લઈ આવું, હું જાતે શેરું તો જ કહેવાય. આ કોઈ બરકત લાવવાનું આવો કશું શેરવામાં કશું ભલેવાર લાવવાનું આવે યાર. હા, મને જ જવા દે લાય. છોકરા, એટલે શું છે તાર બાપા?
હા. એ ગોમમાં જ્યાં.
હા, ચાવી લાય તો.
સની.
ટ્રેક્ટરની ચાવી લાય.
ચમ?
એટલે તાર બાપાએ કહ્યું મારે પેલા શેરવું લે.
હારું, લેતા આવું, હારું.
હા, ભીમરન લઈ જવું સારું કરીને શેરું બરાબર લાય.
લે.
અને આવા તો પાછો કહેજે કે ભલાભાઈ આયા હતા, ટ્રેક્ટર ચાવી લઈ ગયા અને ટ્રેક્ટરે લઈ ગયા.
હારું. હારું.
શું કહ્યું?
હારું.
અલ્યા અલ્યા, ભલાભાઈ ટ્રેક્ટર લઈને જાય છે. આ મને મગનલાલ તો ના કહેતા હતા કે મારું ટ્રેક્ટર બગડ્યું હો કે. હા, અરે ભલાભાઈ ના, અરે ભલાભાઈ મને તો મગનલાલ ના કહેતા હતા.
લે બોલો બોલો મોહનભાઈ,
અરે મને તો ના કહેતા કે બગડ્યું હો કે. હા, આ મગનલાલ.
કોણ કહેતો હતો? એટલે તમારો સંબંધ સારો નહીં હોય.
અરે મને ના કહેતા હતા પણ
અરે મને તો ચાવી માગીને એવી જ મને ચાવી આપી દીધી.
બે જેવું બોલ્યો.
તમારો સંબંધ જ નહીં સારો, તમે પૈસા નહીં આલતા હોય.
અરે પૈસા તો આલ્યા હતા પણ મારે ઘઉં પૂંખવાના તાન.
અમારા ના હોય. હું અત્યારે ટ્રેક્ટર આલવાનો નહીં, આજ આખો દિવસ શેર શેર જ કરવું. હા, અરે આવો ને આવો ગચ્ચો થઈ ગયો. હા,
આજે બીજાનું બોલાવી લેવું પડે મારે તાન નહીં.
બોલાવી લેજો હેરો, આગા જો હેરો, મોડું થાય.
હા, હેરો તા.
અલ્યા ભલ્યા જરી કઈ આવી ટ્રેક્ટર લે હાથમાં. અલે આ શેર્યું તમને. અલે આમ હું હાથથી સારું શેર નાખવાના. અરે આવડું મોટું ટ્રેક્ટર અને મસ્ત ટ્રેક્ટર છે, અને ચલાવતા જ આવડતું નહીં ને. લાય ને મને જવા દે કઈ. આ શું કરું છું તું?
શેરું છું.
એ આવું શેરવાનું?
આટલું તો મસ્ત છે રે.
અરે આ ના ફાવે છે ને. હા, આ રીતે છે રે.
હા, એટલે આટલું મસ્ત તો રાઉન્ડ પડ્યું.
અરે આ તો તું પેલું સ્ટેડિયમ બનાવ્યું હોય એવું કર્યું. આ તો એ તો કોઈ દરરોજ બેટ રમવાનું હોય.
એટલે આટલું શેરેલું તને દેખાતું નહીં લે.
અરે પણ આવું ગોળ મેદાન થોડું કરવાનું હોય તો ઉતરજો, હું શેરી નાખું.
એટલે મેં તને કોઈ દાડો ટ્રેક્ટર ચલાવતો તો જોયો નહીં.
તું ઉતર ઉતર.
એટલે પણ મારું હોય છે નો.
અરે હું શેરી નાખું ફટોફટ.
એટલે પણ કોઈ દાડો જોયો નહીં.
અરે હું તને કદી નહીં જોયો હજુ સુધી.
ઓ તારી, જો બગાડતો નહીં, આમ મજા નહીં રે.
અરે મારું શેરવાનું તો બે બે નંબર યાર, કશું ના થાય. લે તું જો, હું શેરવું એ તું જો ને. હા, એવું શેરવું છે, હું તો ફટોફટ શેર નાખું છું. જો
ચલો,
એ યાર ખરું છે યાર.
આ પાહું ચોહી આવ્યું હોય પાહું કે ટ્રેક્ટર હાર શેરીને બતાવે, હું જોઉં જો.
હા,
આ પાહું કે હું કારીગર હું
અરે એમ નહીં, પણ એ તો ટ્રેક્ટરમાં ફેર હોય. મારો સિલિન્ડર ટ્રેક્ટર છે મારા જોડે, ખબર છે ને?
એવું પાહું ઊંટ ને પાહું ગધારો ફેર હોય.
હા,
શેર હું જોઉં હે.
આવું થાય.
મારા આના આવરે તો ખરું થોડું ઘણું હો. આના જોયે તો જોયે નહીં હો. આના બગાડ તો આની ભલા કાઢું બરાબર સારું કરી જો પછી આલુ ભીમો ભંબ લઈને. એટલે આ જોજે ઓ તારી. અલે પણ આ બાજુ રાખ, આ બાજુ.
હા, ઓમ છે ઓમ. હા, ઊંધી ફરક કરાઈ લે ઓમ. અરે
અરે શું થયું લે? હા,
એટલે તું ટ્રેક્ટર,
અરે પણ હું તાર હું છે લે? હા, અરે તો કરું છે.
આ મારું ટ્રેક્ટર નહીં, એટલે પેલા મગનિયાનું ટ્રેક્ટર લઈને આવ્યો તો હું. અને તને ફોન પર આવરા પાવ કે મને આવરા.
અરે અરે હું અરે આખા ટર્બા ચલાવું છું ને ટ્રેક્ટર નું હું આવે તન?
એટલે પણ આ ટર્બો દેખાય તને? ટર્બો દેખાય છે?
હા,
આ ટ્રેક્ટર છે.
અરે પણ કમ્પ્લીટ છે. આ તો મને લાગે ડીઝલ બીઝલ પતી ગયું યાર.
એટલે ડીઝલ પતતું હોય છે, એટલે હું ઓટો મારો, મેં શેરું તો ઊંધું તો પત્યું નહીં. આ તારામાં જ નોમ નહીં એટલે જ. આમ પાવ કે મને આવરે.
અરે મને તો આવે જ છે ને ટ્રેક્ટર. અરે આખા રેલવે ચલાવતો તો ખબર હતા ને.
એના લાઈટ ચો કરી આવે,
અરે રેલવે ના હાથ ઘેર આવે તો અરે એનો ગાવંડરે આમ ફેવરું તો નરોડા ભેગું કરી નાખતો તો હું નરોડા સ્ટેશનમાં.
હાથ ઘેર આવે, લાઈટ ચો આવે એના.
પૂછજો છે મારું નામ ખાલી.
આ પેલો મગનિયો જોશે ને તો મારી ગઈ કઈ નાખશે ઓયા. આ મારું ટ્રેક્ટર નહીં મારા ભાઈ.
મારા હું તારું તું લાવ્યો તારો તો તાર હેડો ઘેર બરોબર હતા માટે.
તો તારી
અરે
તો જઉં, તું જઉં ટ્રેક્ટર મારો રિપેરિંગ કરીને આલું જ પડે તાર.
અરે એમ નહીં પણ મને તો આવરા લે.
ના, એટલે આવડતું ના તો ખર્ચો આપી દે.
હું હેલો ખર્ચો આલું હું તારું ભરે અભી ઠીક કરકે દેતા હું તેરે કો, અભી ઠીક કરકે દેતા હું.
ચમ
તું જો તને. હા અરે યાર તું યાર કેવો માણસ છું યાર.
બોલ્યા, આ ટ્રેક્ટર આપણું કોણ લઈ ગયું?
હા, પેલા ભલાકા આયા હતા.
તો ચાવી કોને આલી?
મીએ.
એવું કરવા ચાવી આલી?
આ
એટલે તને ખબર પડે ટ્રેક્ટર આપણું બગડેલું અને ઘડી થાય બંધ થઈ જાય, ખબર નહીં પડતી?
એ ભલાકા કે તમે કીધું હો.
એટલે તને ભલા કે એવું કઈ લઈ ગયા? તો હું એ કહ્યું એમ આવું કઈ કોઈક લેવા હાલ દે ભાઈ, તને બુદ્ધિ નહીં પકતી લે.
ઓવે ઓવે. પણ એમને કહ્યું,
આપણું સાધનમાં એવું તાર બાપો કહીને છે એવું, એટલે તારે હાલ દેવાની ચાવી.
પણ એમને કીધું ના,
અમારે ચાવી આજ પછી કોઈ પૂછે ને ખબર ઘેર આવીને ટ્રેક્ટરની ચાવી બાવી માગે, ગમે તે માગે ને કહી દેવાનું મારા બાપો લઈને ગયા કીએ.
તમારા કાને જ મોકલે. હારું, હા, હારું,
હું કીધું ને કે ભાઈ કોમ પર છે બે ત્રણ ઘેર ફટાફટ આવે તો હું ધોઈ હોત ટ્રેક્ટર હોત તાઈએ.
હા.
જો આ ટ્રેક્ટરનો ચીલો જો છે બસ જયું ટ્રેક્ટર
અલે મોહનભાઈ,
બાપા ઓમ જીવો.
ઓમ છે. અલી આ મોહનભાઈ બોલો બોલો, આ વારો રામ.
હું ખોરો હો બકા ભાઈ? હા, હું ખોરો હો.
અરે ટ્રેક્ટર આ છોકરાને ચાવી કઈ પેલો ભલ્યો લઈને નાખી ગયો યાર, પૂછવાય રહ્યો નહીં બોલો.
અરે આ મારું તો તમે ના કીધું છે રોવાનું.
એટલે પણ ટ્રેક્ટર બગડેલું હતું, અમુક ટાઈમે બંધ થઈ જાય.
અમે હું કોકરા તમને હાલતા હતા તાને શું તે
એટલે કોકરાની વાત તમે પૈસા આલો ને એ પૈસા, પણ આમાં શું મારા ટ્રેક્ટર લઈને જવું તો બગડેલું હપર કરાવવા જવું.
એ તમારા ભાઈબંધ, અમે તમારા ભાઈબંધ નહીં.
એટલે ભાઈ તમે ભાઈ બનો જ છો, પણ આમાં થયું એવું ખબરો.
તાન
મેં આ છોકરાને હું તો ગામમાં જ હતો અને આ છોકરા જોડે આવીને ભલો કે ખબર કે છોકરાને કે ચાવી તાર બાપાએ કહ્યું કે આ પૂછો, આ ભૂરિયાને પૂછો.
હા, એ તો જ્યાં, એ તો જ્યાં યુવાન છોકરાએ આલી ચાવી અને તમે કીધું ખરું લઈ જા.
એટલે મેં નહીં કીધું, હું તો ગામમાં જ હતો, કોમ કરો હળો ખેતરમાં ચો લઈને જો મારે શોધવું પડે.
આ ચીલો ચીલો જુઓ,
જા ભૂરિયા, ચીલો જો છે બાજુ
હા, ઓમ.
આ પેલા ખેતરમાં જ્યાં હ, આ ઊંડો રોમ જ્યાં હ.
ઓમ લે પેલા ખેતરમાં ચીલો જોતો જોતો હેડ.
લે હેડો હું આવું.
પેલું પડ્યું તમારું ટ્રેક્ટર. જો જો, આ ચીલન ચીલા છે ચો આઈને ગયા જો અને આ શેઢો ઉપર થઈ આ કોક
અલ્યા હા હા, હવે દેખ. લેવડો, આપણે તો જઈએ, હેડો, આપણે તો જવું પડશે, હેડો.
બાપા કોક કર્યું.
કરતા હોય લાગે છે હો.
લાગે હા, એન્જિન લોક થઈ ગયું હોય એવું લાગે છે.
એટલે ઈ શું કરું લે તું?
અલે હું જોઉં છું અંદર કઈ હવે દાગીના તમને. હા,
અલે આ તો કઈ બંગડી પહેરવાની વસ્તુ, દાગીના જાય દાગીના. તું રિપેરિંગ કરીને આલજે, પેલો મારો ગઈ કઈ નાખશે હમણાં.
અરે પણ હું હાથે કઈ કર્યું?
અરે તું કહેતો હતો કે મને તો હારું આવરા હારું આવરા.
અરે પણ હું કારીગર જ છું યાર, ભલે અમે જોવું પડશે અંદર બધું. હા, અરે મને લાગે આ પંખામાં પબ્લિક પેલું કોક હોય એવું લાગે. હા, ફોન રેડવાનું કોક આવે ખબર? ઓવરફુલ ના થઈ ગયું હોય.
દારૂ છે દારૂ એટલે હેડ.
અરે દારૂ રેડે તો ક્ષેત્રો હું દોડ છે એમને
એટલે તું રિપેરિંગ કર, પેલો મગલો મારી ગઈ કઈ નાખશે.
એ નહીં તો હું શું કરું?
એટલે પણ તું હેડ હોમર છે, હેડ હેડ.
એમ
એ હું એ તો
મારે હું તને ભોગ ગયો જા. ઓ હમણાં વળી હચ કરી લે તાન. હા, ખબર નહીં પડતી જો આમ હતો તો. હા,
એટલે ભલા ભાઈ, શું કર્યું તમે આ ટ્રેક્ટર શું કર્યું? શું કર્યું ટ્રેક્ટરને?
તમે આયા. એટલે આમ હું ચલાવતો તો શેરતો તો.
તો ભલા તને એટલું તો ભોન પડવું જોઈએ ને, તું છોકરો જોડે ચાવી માગીને લઈને ના આવ્યો એટલે.
એટલે પણ તમે ઘેર નતા, મેં ચાવી લીધી એટલે
પણ
એટલે મગાભાઈ
લઈને.
લીધી તને ખબર નહીં પડતી તને?
બગડ્યું હોય આ તો.
એટલે ટ્રેક્ટર તો રૂપારું જતું તું.
એટલે જતું તું, પણ ટ્રેક્ટરમાં મારા સર્વિસ ને બર્વિસ કરાવવાનું ડીઝલ છોડ દે તે હું હે ને,
એટલે પણ લખીને મૂકતો હોય તો મારા ભાઈ ભલા ભાઈ, એટલે ભાઈ મગનભાઈ
એટલે એવું ટ્રેક્ટરમાં મારે લખીને મેળવા તારો લાઈન મેલ્યું મેં.
મને લાગે પંપ જતો રહ્યો.
જો
તું પણ ટ્રેક્ટર લાવ્યો છે એમ કે પેલું લાવ્યો છે પેલા એમ કે તું અત્યારે અત્યારે કોમ કર, આ ટ્રેક્ટર મને રિપેર કરીને હાલ.
ઓય તું આ બાજુ આવજે, તું આમ આવજે, ખાન ખોતર કર્યા કર આવજે.
હા,
અને આ સોમલાનું કા બોલાય?
ખબર મેં પેલા ચલાવ્યું, કમ્પ્લીટ હેડ્યું અને પછી બંધ થઈ ગયું.
હા
તો આવું કે તને નહીં આવડતું, બરાબર?
હા,
એટલે મેં ઓના આલ્યું, ઓને વળી વધારીને મૂકી
પણ
પણ તારા અહીંયા તો હાલવાનું આવતું તું.
દીધું. એટલે પણ
અરે તું મારા ટ્રેક્ટર પર તું તમે બેસજો એમ કે.
એમ નહીં, પણ મારી વાત સાંભળો.
હા
એ રો પેલું વાપરો નહીં સ્ટેડિયમ હોય દરો રંબર.
હા,
આ જો, આ જો સ્ટેડિયમ જેવું છે રહ્યું.
ભાઈ એવું પણ
આ રીતે છે રાય.
તમે તો હાલો બે નહીં, મને નતું આલ્યું ટ્રેક્ટર.
ભલે તું પૂછ્યા લઈને કેમ નાખ્યો?
હાલો
અને તું કેમ લઈને નાખ્યો?
આ એમ લઈ તમે પંપ બગડ્યો કે હાથે ગયો.
મારે કશું જોઈએ નહીં. ભલે તું લઈને આવ્યો તો ટ્રેક્ટર ઘેરથી ચાવી કોને લીધી હતી?
મેં લીધી હતી.
તું આ બિયાલના બિયાલમાં ટ્રેક્ટર રિપેર કરી આલ.
મગાભાઈ ખર્ચો થશે હો, ખર્ચો થશે આમાં, આટલો બધો ખર્ચો થશે.
ઓમાં જે ખર્ચો થાય ને એ બધો ખર્ચો ઓના જોડે લેવાનો.
જો પંખો ભાઈ ગયો જો જો જો.
ઓ તારી, એટલે મોહણિયા તું તો
અરે હું આને શું થાય છે?
આ ભલો તો કે, આ ભલો તો શું કે મારે તો હારાસા બનશે કે.
આવો તો જો તગારું ભરેલો કે ખર્ચો થાય.
એવું ક્યાં તું પૂછવાય નહીં.
ઓહો, મારે તો હારાસા બનશે કે.
અને આ મારું ભૂરિયા જોડે લઈને નાખી આવ્યો ચાવી યાર.
એ મગનભાઈ
આ છોકરા પાણી
હા,
પંપ જતો રહ્યો ને
મારે કશું જોવાનું નહીં. તું મારા ટ્રેક્ટર પર બેઠો તો મારે
એમ નહીં.
આ પંપો વહી જાય છે જુઓ.
લેવા દેવા નહીં હોય. લઈને ભલ્લો આવ્યો તો મારા ભલ્લાને લેવા દેવા બસ.
અલે આમને
આ શા માટે હાલે?
એ સાયલેન્સર આવે.
આજો
તા મને કે આ તો પાણી વેડવાનું, પાણી વેડવાનું કે
આ અમે પાણી રેડાતું હોય.
મારે કશું જોઈતું નહીં.
એમ નહીં, તારા ટ્રેક્ટર આવડ
તું બોલ, ટ્રેક્ટર રિપેર કરાવી આલે ને.
હું રિપેરિંગ કરીને આલી દે.
એમ નહીં. મગનભાઈ મારવા થોભરો, ટ્રેક્ટર એને આવડતું હતી ને એટલી થર પરંગા શું કહેવાય એ મને પૂછે પાણી રેડવાનું.
હા હા,
અલે આવડતું હોત તને ખબર પડે.
એક તો પૂછ્યા ટ્રેક્ટર અને તું એવું આભાર તને કહી દઉં, તું પેલા
ઓય, તું બીજી બધી ખબર વાત ત્યાં ચલાવ્યું અને તું જ પૈસા મને આલજે, નકર મજા નહીં રે.
હા હા, હું તો કશું ના હાલું જા.
નકર મને ચમ ના આલું તું પૈસા?
તારે હું તારું છે તો એટલે તું શેરું, મારે હું લેવા દેવા તારા
એટલે તો દોઢ ડાય શું કરવા જતો તું?
તું ગમે એમ કર, તું ગમે એમ કર, પણ લઈ લે પૈસા જોડે.
એ તું ચલાવતો તો એવું તાન
લે ભાઈ, તું પૈસા નકર પેલો મને મારી નાખશે લ્યા.
પૈસા દે લે, પૈસા દે.
મારું છે તો હું આલું, આ તો એનું છે તર.
તો તું બે જો તો કરવાનું મોટો બાપો થઈને
અરે ભાઈ એ તો એને કીધું તું મને કે લે સોમલા ચલાય
એ કહ્યું એવો તો તાર નામ દે હે.
અને પાછો ફરી જાય.
આગો આગો
મજા આવી જો.
મજા આવી છે. ભાગો ભાગો ભાગો.
હો બરોબર.
મારું શેરવા નતા આયા.
બધા શું બતાવું કે મજા આવી?
હાલ
તારો ગોન કરી નાખું નહીં તો આજ સોરું નહીં આજ. હું સાયલેન્સિંગ કરું,
અલે અમને આ સાયલેન્સર ઉપર બે હારીને ચાલુ કરીને ધુવાડો પડતા ફેંકને અમને.
સાયલેન્સર ને હરતું નહીં ને ગાભા કઈ નાખું ને આખું સાયલેન્સર ઉપર બેહાડ દો, બેહાડ દે એમ ઊંચું કઈ
અલે
તમે જો ખબર તારા બાગ બાગ એવો તો નાહી ગયો.
મારા હું દા હેડ જા.
તારા શું કરવાનું કે બોલ, પૈસા હાલવાના કે નહીં હાલવાના?
હાલ દે, હું ખર્ચો હાલ દે.
અબ્બી ને અબ્બી માં રિપેર કરાવવાનું. તું હેડ મને ઘેર પેલા પૈસા ટ્રેક્ટર હું આ પૈસા બોલાવું ફોરમેન ને ખેતરમાં રિપેર કરાવવું પડશે. અને નહીં પૈસા આવે તો કોમ નામ પડે. લેડ ઘેર હેડ પૈસા દે બે બિસાલ
પૈસા આલજો ભાઈ, પૈસા આલજો નકો આમ સોર છે નહીં.
ચા કટાઈ કે ગરમ
હેડ. એ
ના ના,
છે
તું પેલા હેડ હેડ
કાલ તો અમન કે મજા આવે,
બાપા.
હેડ, માર ઘેર જઈને પૈસા દે મને હેડ.
મજા આવી. ભાગો ભાગો. ઓહો.